નમસ્કાર ગુજરાત વાસીઓ, આપ સર્વેનું સ્વાગત છે આપણી ચેનલમાં. તો દર્શક મિત્રો, આજે તારીખ થઈ ગઈ છે સત્યાવીસ ઓગસ્ટ અને વાર થઈ ગયો છે બુધવાર. આજના આપણે તાજા હવામાન સમાચાર જાણીએ. હજુ પણ હું તમને જણાવી રહ્યો છું તે મુજબ વરસાદ બંધ નથી થવાનો અને પરેશભાઈ ગોસ્વામીના મુજબ આ વરસાદનો બીજો રાઉન્ડ શરૂ છે, એટલે કે સત્યાવીસ થી એકત્રીસ ઓગસ્ટ વચ્ચે વરસાદનો નવો રાઉન્ડ આવ્યો હતો, તેનો છે આજે બીજો દિવસ. આજે બીજો દિવસ છે એટલે આજે પણ ઘણા બધા વિસ્તારોમાં સામાન્ય વરસાદો પડી શકે છે. અને છેલ્લા ચોવીસ કલાકના આંકડાઓ જોઈએ તો છેલ્લા ચોવીસ કલાકમાં ગુજરાતમાં ઘણા બધા વિસ્તારોમાં સામાન્ય વરસાદો પડ્યા, જેમાં દક્ષિણી ગુજરાતના તમામે તમામ જિલ્લાઓમાં એકથી લઈને બે ઇંચ સુધીના ધોધમાર વરસાદો ખાબક્યા અને બાકીના જે ગુજરાતના વિસ્તારો છે ત્યાં સામાન્ય વરસાદી ઝાપટાઓ પડ્યા અને મોટા ભાગે વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું. કોઈ પણ જગ્યાથી અત્યારે વરાપ જોવા મળે તેવી આશા બાંધી શકાય નહીં, કારણ કે સમગ્ર ગુજરાતમાં તમે ગમે તે મોડલ ઉઠાવીને જોઈ લો, સમગ્ર ગુજરાતમાં વાદળછાયું જ વાતાવરણ જોવા મળે છે. અને આવનારા દિવસોમાં પણ ગુજરાતમાં ભારે વરસાદનો નવો રાઉન્ડ આવશે. ભારે વરસાદનો નવો રાઉન્ડ ક્યારે આવશે તેની પણ વાત આજના વિડીયોમાં કરવાની છે. અને આજના દિવસે એટલે કે સત્યાવીસ ઓગસ્ટના દિવસે પણ ગુજરાતમાં કેવો વરસાદ જોવા મળશે તેની પણ વાત આજના દિવસે આપણે કરવાની છે. તેમજ ક્યાં સુધી અરબ સાગર નિષ્ક્રિય રહેશે તેની પણ વાત આજના વિડીયોમાં આપણે કરી દેવાની છે. તો હવે વિડીયોની શરૂઆત કરીએ તો સમગ્ર ભારતમાં તમે જોઈ શકો છો વરસાદી સિસ્ટમોનો ઘેરાવો બની રહ્યો છે, એટલે કે બંગાળની ખાડી એટલી મજબૂત છે અને એટલી સક્રિય છે કે વારંવાર સિસ્ટમો બની રહી છે. માર વારંવાર બંગાળની ખાડીમાં સિસ્ટમ બનવાના કારણે સમગ્ર ભારતમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. અને અત્યારે દક્ષિણ ભારત અને મધ્ય ભારતના ઘણા બધા વિસ્તારોમાં ધોધમાર વરસાદો શરૂ છે, એટલે કે બંગાળની ખાડીની સક્રિયતાના કારણે જે વિસ્તારોમાં ઓછા વરસાદો પડવાના હતા તે વિસ્તારોમાં પણ ભારે વરસાદો જોવા મળ્યા. હવે આપણે વાત કરીએ કે અરબ સાગર ક્યાં સુધી નિષ્ક્રિય રહેશે. તમે જોઈ શકો છો, હું તમને કહું તો દસ સપ્ટેમ્બર સુધી મોડલો દ્વારા હું તમને જણાવું કે દસ સપ્ટેમ્બર સુધી પણ અરબ સાગર નિષ્ક્રિય છે. પણ હવે મોટો પ્રશ્ન એ થાય છે કે અરબ સાગર ક્યારે સક્રિય થાય? જો અરબ સાગર ક્યાં વારંવાર શા માટે કહી રહ્યો છું કે અરબ સાગર સક્રિય થવો જોઈએ, કારણ કે જ્યારે અરબ સાગર સક્રિય થાય ત્યારે અરબ સાગરમાં સિસ્ટમ બને અને અરબ સાગરમાં સિસ્ટમ બને એટલે ગુજરાતને સૌથી વધુ લાભ થાય, કારણ કે જો બંગાળની ખાડીમાં સિસ્ટમ બને તો બંગાળની ખાડી ગુજરાતથી ઘણે દૂર છે, એટલે કે એક છેડે ગુજરાત છે ને એક છેડે બંગાળની ખાડી છે. એટલે કે જ્યારે બંગાળની ખાડીમાં સિસ્ટમ બને ત્યારે તે સિસ્ટમને ઘણા બધા રાજ્યોને પાર કરી અને ગુજરાતના વિસ્તારોમાં આવે છે, જેમ કે આંધ્રપ્રદેશ છે, મધ્યપ્રદેશ છે, તેલંગાણા છે, મહારાષ્ટ્રના વિસ્તારો છે. આ તમામ વિસ્તારોને પાર કરી અને ગુજરાતમાં આ સિસ્ટમ પ્રવેશ કરી શકે. અને જ્યાં સુધી આ સિસ્ટમ આ બધા જ વિસ્તારોને પાર કરે અને જો અરબ સાગર સક્રિય ન હોય અને કોઈ પણ જાતની સ્થિરતા કે અસ્થિરતા અરબ સાગરમાં જોવા ન મળે તો ભેજનું પ્રમાણ પણ અરબ સાગરમાં ન હોય અને અરબ સાગરમાં ભેજનું પ્રમાણ ન મળતા આ સિસ્ટમ મજબૂત બન બનશે નહીં અને ખૂબ જ નબળી પડી જશે. કારણ કે જ્યારે સિસ્ટમ બની ત્યારે સિસ્ટમ મજબૂત હશે, પરંતુ જ્યારે આ બધા રાજ્યો એટલે કે આંધ્રપ્રદેશ, તેલંગાણા જે ગુજરાત તરફ ગતિ કરે ત્યારે આ બધા જ રાજ્યો, મધ્યપ્રદેશ લાગુના વિસ્તારો, આ તમામ વિસ્તારો વચ્ચે આવતાના સાથે જ ત્યાં વરસાદો સારા જોવા મળશે. પરંતુ જ્યારે આ સિસ્ટમ ગુજરાતમાં પ્રવેશ કરશે ત્યારે સિસ્ટમ ખૂબ જ નબળી બની જશે, જેના કારણે જે સારા વરસાદોનું અનુમાન આપણે કરવી તે તેવા વરસાદો પડતા નથી. એટલે જ ઘણા બધા હવામાન નિષ્ણાંતો પણ કહી રહ્યા છે કે જ્યાં સુધી અરબ સાગર સક્રિય નહીં બને ત્યાં સુધી કોઈ પણ ભારે વરસાદનો અને સૌથી ભારે વરસાદનો નવો રાઉન્ડ આવી શકે તેવી આપણે આશા બાંધી શકાય નહીં. પરંતુ પરેશભાઈ ગોસ્વામીએ પણ કહ્યું છે કે એકથી સાત સપ્ટેમ્બર વચ્ચે ભારે વરસાદનો નવો રાઉન્ડ આવશે, પરંતુ આ નવો રાઉન્ડ પણ બંગાળની ખાડીની સિસ્ટમના કારણે આવશે. શું એવું લાગી રહ્યું છે કે આ વર્ષે અરબ સાગર સક્રિય જ નહીં થાય? જો ચોમાસાની શરૂઆતમાં અરબ સાગર સક્રિય હતો ત્યારે ગુજરાતમાં વાવણી લાયક વરસાદો થઈ ગયા, એટલે કે ગુજરાતના જે સૌરાષ્ટ્ર કચ્છના વિસ્તારો છે જ્યાં આ વર્ષે આ છેલ્લા દિવસોથી વરસાદ સારા પ્રમાણમાં પડી રહ્યો છે, પરંતુ જે વચમાં એક નવો વરસાદી રાઉન્ડ હતો તેનું સૌથી વધુ અસર ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં થઈ રહ્યો છે. અને વાત કરી દઉં તો દક્ષિણ ગુજરાતમાં પંદર ઓગસ્ટ બાદ એક ધારો વરસાદ આજ દિન સુધી શરૂ છે, એટલે કે પંદર ઓગસ્ટથી સત્યાવીસ ઓગસ્ટ આજે થઈ, એટલે કે આ દિવસો દરમિયાન પણ દક્ષિણી ગુજરાતમાં વરસાદ તો શરૂ જ છે. આ વરસાદ ઓછા વધતા પ્રમાણમાં થઈ શકે, પરંતુ નહીવત કે બંધ થતો નથી. જો આપણે આંકડાની વાત કરીએ તો કાલ તાપી, વલસાડમાં પણ બે ઇંચ સુધીના ધોધમાર વરસાદ જોવા મળ્યા હતા અને જે દરિયાકાંઠાના વિસ્તારો છે જ્યાં પવનની ગતિઓ પણ ખૂબ જ વધુ જોવા મળી હતી. અને જે અત્યારે વરસાદનો રાઉન્ડ શરૂ થઈ રહ્યો છે, એટલે કે ચાલુ છે, તે વરસાદી રાઉન્ડમાં પણ ઘણી બધી ફેરફારો જોવા મળી રહ્યા છે, કારણ કે જે ભારે વરસાદ અને સામાન્ય વરસાદની આપણે વાત કરી હતી તેમાં આપણે ઉત્તરી ભાગ અને મધ્ય ભાગમાં ભારે વરસાદો જોવા મળશે તેવી વાત કરી હતી, પરંતુ તેમાં બદલાવ આવી ગયો છે અને દક્ષિણી ભાગના વિસ્તારોમાં વધારે અસર આ વરસાદની રાઉન્ડમાં થશે અને જે મધ્યપ્રદેશ બોર્ડર લાગુના વિસ્તારો છે ત્યાં પણ ભારે વરસાદો જોવા મળી શકે છે. તો તમે જોઈ શકો છો કે અત્યારે ગુજરાતના ઘણા બધા વિસ્તારો એટલે કે લગભગ મોટા ભાગના વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે. જો એ વાત તો સાચી છે કે એક ભયાનક અને મોટી સિસ્ટમ ગુજરાત ઉપરથી પસાર થવાના કારણે અમુક સમય સુધી આ સિસ્ટમની અસર ગુજરાતમાં રહી જાય, એટલે કે સમગ્ર વાતાવરણ સ્વચ્છ ન થાય અને અત્યારે વાદળોનું પ્રમાણ અને ભેજનું પ્રમાણ ગુજરાતના વિસ્તારોમાં હોવાના કારણે વાદળાઓનું પ્રમાણ તેમનું તેમ જ રહેશે અને જ્યારે આ વાદળાઓમાં ભેજનું પ્રમાણ વધશે ત્યારે સામાન્ય એવા વરસાદી ઝાપટાઓ પણ જોવા મળી શકે છે. અને જો અત્યારે તમે હાલ જોઈ શકો તેમ થોડા લગભગ બે થી અઢી મહિના સુધી ગુજરાતમાં અરબ સાગર નિષ્ક્રિય છે અને બંગાળની ખાડી સતત સક્રિય હોવાના કારણે ગુજરાતમાં અત્યાર સુધી તો કોઈ પણ જાતની વરસાદની તાણ નથી જોવા મળી, પરંતુ જ્યારે આ ભાદરવો મહિનો શરૂ થઈ ગયો અને ભાદરવા મહિનામાં પણ અરબ સાગર સક્રિય ન થતા ખેડૂતો માટે એક ચિંતાનો વિષય બની શકે છે, કારણ કે જ્યારે પણ અરબ સાગર સક્રિય હોય ત્યારે ગુજરાત માટે એક સારા સમાચાર હોઈ શકે છે, કારણ કે અરબ સાગરમાંથી બનતી સિસ્ટમોનો લાભ ગુજરાતને મળે અને ગુજરાતમાં ભારે વરસાદો થાય. પરંતુ આ વર્ષે એ તદ્દન અલગ જોવા મળ્યું છે. દર વર્ષના જેમ આ વર્ષે જોવા મળ્યું નથી, કારણ કે આ વર્ષ ખૂબ જ અઘરું છે. હવામાન નિષ્ણાંતો માટે પણ આ વર્ષ ખૂબ જ અઘરું છે. જો તમને હું જણાવી દઉં તે મુજબ અંબાલાલની પટેલની આગાહી દર વર્ષે સાચી પડતી, પણ આ વર્ષે લગભગ મોટા ભાગની આગાહી ખોટી પડી છે. તેના કારણો કારણો છે આ વર્ષનું ચોમાસું. આ વર્ષનું ચોમાસું અસાધારણ રહ્યું છે. તો દર્શક મિત્રો, આ હતા આજના તાજા હવામાન સમાચાર. વધારે સમાચાર જાણવા માટે આ ચેનલ સાથે બન્યા રહો. ત્યાં સુધી ધન્યવાદ, અલવિદા. અને ચેનલમાં નવા હોય તો લાઈક કરી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ, ફરી મળીશું.